જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવાની દિશામાં ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે, જેને લઈ ભૌગોલિક વિસ્તારના અભ્યાસ શરૂ કરવામાં આવ્યો છે. તો સર્વેની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 5 કરોડની ફાળવણી કરવામાં આવી છે, ત્યારે આગામી માર્ચ 2025 સુધીમાં સર્વે પણ પૂર્ણ કરવામાં આવશે હોવાની માહિતી મળવા પામી છે. પાણી ભરાવાની વર્ષો પુરાણી સમસ્યા ઉકેલવા જિલ્લા વહીવટી તંત્રની કવાયત જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જૂનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારમાંથી 20થી 60 દિવસ સુધી વરસાદી પાણી ભરાયેલું રહે છે, તો ઓછા સમયમાં વરસાદી પાણીના નિકાલ સારું આવશ્યક સ્ટ્રક્ચરો માટેના સૂચનો આપવામાં આવ્યા છે. તો આલેખન કરવાની કામગીરી પ્રગતિ તળે જિલ્લાના ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નના કાયમી ઉકેલ લાવવાની દિશામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે. ઘેડ વિસ્તારમાં વરસાદી પાણી 20થી 60 દિવસ સુધી ભરાયેલું રહે છે, તો આ વર્ષો પુરાણી સમસ્યાથી ખેતી અને જનજીવક વ્યાપકોને અસર પહોંચી છે. આ સમસ્યાનું કાયમી નિવારણ થઈ શકે અને સ્થાનિક પ્રશ્નોને નિવારવા જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શનના કેટલાક પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે. તો લાંબા સમય સુધી ભરાઈ રહેતા વરસાદી પાણીના ઓછા સમયમાં નિકાલ થઈ શકે તે માટે જિલ્લાના આ ઘેડ વિસ્તારનો ભૌગોલિક અભ્યાસ એટલે કે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. તો સર્વેની આ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા 5 કરોડ પણ ફાળવવામાં આવે છે, જે માર્ચ 2025 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. જિલ્લામાંથી પસાર થતી ઓઝત નદીની ટીકર ગામ પાસે વહન ક્ષમતા 1,18,000 ક્યુસેક, નદીની પહોળાઈ 135 મીટર જેટલી છે, જેની સામે ટીકરથી હેઠવાસ બામણસા ગામ પાસેથી પસાર થતી ઓઝા નદીની વહન ક્ષમતાને ઘટીને 36,000 ક્યુસેક થઈ જાય છે અને નદીની પહોળાઈ 40 મીટર થઈ જવા પામે છે. તથા મટિયાણા આંબલિયા તરફ જતી ઓઝત નદીની વહન ક્ષમતા 24,000 ક્યુસેક થઈ જાય છે. તો ક્રમશઃ ઘેડ વિસ્તાર તરફ આગળ વધતા નદી વધુ સાંકડી થતી જાય છે. ઘેડ વિસ્તારમાં ઓઝત નદીના કાંઠ પર માટીના પાળા બંધાયેલા છે. તો ઉપરવાસમાં વરસાદ પડતા અને નદીની વહન ક્ષમતા કરતાં વધુ માત્રામાં આવતા પાણીના પ્રવાહને લીધે નદી પર બાંધેલા માટીના પાળા પરથી પાણી ઓવરફ્લો થાય છે, જેના કારણે પાળાઓ તૂટવા લાગે છે. ત્યારે હાલ કોયલા ગામમાં 11, માટિયાણામાં 8, બામણસાણામાં 4, બાલા ગામમાં 4, ઇન્દ્રાણા ગામમાં 3, ભાથરોડ ગામમાં 3, બગસરા ગામમાં 4, ઓશા ગામમાં 6, ઘોડાદર ગામમાં 8, શામરડા ગામમાં 3 જેટલી જગ્યાએ ઓઝત નદીના પાળા તૂટવા પામ્યા છે. તો પાળા તૂટવાના કારણે જમીન ધોવાણના કિસ્સા પણ બને છે. તો નદીની વહન ક્ષમતા કરવા તથા નદીને મૂળ પહોળાઈ મુજબ ખુલ્લી કરવા માપણી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જે અન્વયે બામણસા અને બાલાગામની માપણી પૂર્ણ થઈ ચૂકી છે. તો બાકી રહેતા ગામની માપણી પણ વહેલી તકે પૂર્ણ કરવાનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો ઘેડ વિસ્તારમાં આશરે 20થી 60 દિવસ સુધી પાણી ભરાયેલા રહે છે. તેના કાયમી ઉકેલ માટે જિલ્લા સિંચાઈ વિભાગ દ્વારા કન્સલ્ટન્સી નીમવામાં આવી છે. તો કન્સલ્ટન્ટ દ્વારા સ્ત્રાવ સત્ર તથા પૂર દરમિયાન ડૂબ રહેતા વિસ્તારની ભૌગોલિક રચનાનો અભ્યાસ કરી ઘેડ વિસ્તારમાં લાંબા સમય સુધી ભરાઈ રહેતા આ પાણી ઓછા સમયમાં નિકાલ થઈ શકે તે માટે જરૂરી સ્ટ્રક્ચરોનો સૂચનો તથા આલેખન કરવા થાય તે બાબતે કન્સલ્ટન્સી સર્વિસ દ્વારા સર્વેની કામગીરી પ્રગતિ હેઠળ કરાઈ છે. તો આ કામગીરી ફેબ્રુઆરી 2025થી માર્ચ 2025 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આખરી થયેલા સૂચનો મુજબના અંદાજપત્રો બનાવી આગામી બજેટમાં સમાવેશ કરવામાં આવશે. ત્યારે હાલમાં તૂટેલા પાળાઓની કામગીરી માટીની ઉપલબ્ધિને ધ્યાને લઈને કાર્ય પ્રગતિ હેઠળ છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.